આવતીકાલે મહાશિવરાત્રિના પર્વને લઈને ભુજમાં મહાશિવરાત્રિ કાર્યાલય ખાતે શોભાયાત્રાની તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ મહાશિવરાત્રિ પર્વની ઉમંગભેર અને ધમાકેદાર ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એક વીક પહેલાં ભુજના હમીરસરના કાંઠે વિધિવત રીતે મહાશિવરાત્રિના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સનાતન હિન્દુ ધર્મ સમાજના ઉપક્રમે દર વખતે આ શિવરાત્રિના પર્વ નિમિત્તે મહાશોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. કાર્યાલય ખાતે ગઈકાલે શોભાયાત્રાની તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો. સમગ્ર શહેરને ધ્વજા, પતાકા અને કમાન બેનરથી શણગારવામાં આવ્યું છે. વાદ્ય ગાજતે બેન્ડવાજાની સુરાવલીએ વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવશે. શોભાયાત્રા દરમિયાન ખાસ કરીને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ટેન્ટ ઊભા કરવામાં, જેમાં સરબત, પાણી, ચા, પાણી, નાસ્તો, ફરાળ સહિતની અનેકવિધ સુવિધાઓ ભાવિકો માટે ઉપલબ્ધ કરવામાં આવે છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાશે. સંતો મહંતોના હસ્તે શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવશે. રાજકીય આગેવાનોનું સન્માન કરવામાં આવશે. અનેક જગ્યાએ આ શોભાયાત્રાનું સન્માન થશે અને તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો છે.
મારું નામ નરેશ પરમાર છે. છેલ્લા 10 વર્ષથી, આમ તો રાજાશાહીના સમયથી ગોસ્વામી સમાજ શિવરાત્રિની મહાશોભાયાત્રાનું આયોજન કરતી હતી. છેલ્લા 10 વર્ષથી, એટલે કે 2014થી 2024 સુધી, 10 વર્ષ સુધી સમસ્ત સનાતન હિન્દુ સમાજના બેનર હેઠળ સૌ હિન્દુ સમાજના ભાઈઓ બહેનો સાથે રહી અને મહાશિવરાત્રિ મહાશોભાનું આયોજન કરતી રહી છે. આ વર્ષે પણ સરસ આયોજન સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવેલ છે. અત્યારે આપણે મહાશિવરાત્રિના કાર્યાલય, એટલે કે ધીંગેશ્વર મહાદેવના મંદિર પાસે જે કાર્યાલય દર વર્ષે બનાવી, જે કાર્યાલયમાંથી જ હું આપના માધ્યમ દ્વારા હિન્દુ સમાજને એક આહ્વાન કરવા માગું છું કે 8 તારીખના સવારે 9 વાગે પરંપરાગત રીતે મહાકાલેશ્વર મંદિર પારેશ્વર ચોકથી સવારે 9 વાગે સ્વામિનારાયણના પૂજ્ય સંતોશ્રી, હિન્દુ સમાજના પૂજ્ય સંતોશ્રી, રાજકીય આગેવાનો અને હિન્દુ સમાજના વિવિધ આગેવાનોના વરદ હસ્તે આપણે બરોબર સવારે 9 વાગે પારેશ્વર ચોકથી મહાશોભાયાત્રાનું પ્રસ્થાન કરાવશું અને દર વર્ષની જેમ જે રૂટ પરથી મહાશોભાયાત્રા નીકળે છે એ જ રૂટ પરથી આપણે મહાશોભાયાત્રાનું પ્રદર્શન કરશું અને બપોરે 2-2:30 વાગે રવાડી ગોસ્વામી સમાજ કને પૂર્ણાહુતિ થાય તો ગોસ્વામી સમાજની સામે જે ગાંધી બાપુની પાછળ જે પારી, તળાવની પારીના વચ્ચે બે રોડ છે, ત્યાં મહાપ્રસાદનું પણ સમિતિ દ્વારા આયોજન કરતું રહ્યું છે અને આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. તો દરેક હિન્દુ સમાજ ભાઈઓ બહેનો આ પ્રસાદનો પણ લાભ લે અને અડધો દિવસ હિન્દુ સમાજના સર્વે ભાઈઓ જે રોજગાર ધંધા દુકાન પોતાની બંધ રાખી અને સવારે મહાકાલેશ્વર પારેશ્વર ચોકથી સમસ્ત સનાતન હિન્દુ સમાજનો જો આપણે નામ રાખતા હોઈએ તો આપણી અને મારી તમારી બધાની ફરજ છે. અડધો દિવસ જ આ આપણી રેલી હોય છે, શોભાયાત્રા હોય છે. દર વર્ષે દરેક હિન્દુ સમાજ ખૂબ સારી રીતે તન મન ધનથી આ સમિતિ સાથે જોડાય છે, એનો અમને ગર્વ છે અને પૂર્ણ ખાતરી છે કે આ વર્ષે પણ ખૂબ રંગેચંગે આ શોભાયાત્રા નીકળશે એવી આપના માધ્યમ દ્વારા સર્વ હિન્દુ સમાજનો આભાર સાથે લાગણી વ્યક્ત કરું છું. તો પ્રસાદનો પણ લાભ લેજો અને રવાડીમાં પણ જોડાજો એવી હાર્દિક સમિતિ વતીથી સૌને નિમંત્રણ છે. હર હર મહાદેવ, જય ભૂતનાથ.
ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધી કેટલી સંસ્થાઓ આપણી પાસે નામ લખાવ્યું છે કે જોડાઈ?
આમ તો પર્ટિક્યુલર કોઈ સંસ્થાનું નામ તો બહુ લિસ્ટ મોટો, કારણ કે 35-40 ફ્લોટ નીકળે છે. પછી રૂટમાં ખાણીપીણીના, ઠંડા પીણા, છાશ એવી વગેરે સમાજ સંસ્થાઓ બધા રાખતા હોય છે. છેલ્લા પહેલાં 4 વર્ષ બધા અમે અહીંયા નોંધણી કરાવતા ને આ હવે 3-4 વર્ષથી જે એ બધા બધા જોડાય છે, પણ અહીંયા કોઈ નોંધાવતા નથી. આ વર્ષે આપના માધ્યમથી અને અગાઉ પણ 4-5 જે ઇન્ટરવ્યૂ લઈ ગયા એનામાં પણ અમે આહવાન કર્યું છે, નિમંત્રણ બધાને આપ્યા છે અને વિનંતી એ કરી છે કે ભાઈ કાર્યાલયમાં આ બધું નોંધાવો તો અમને પણ ખબર પડે કે કઈ કઈ સમાજના કેટલા ફ્લોટ છે, ટ્રેક્ટર છે, ડીજે છે, સંગીતના છે, શું છે. પછી રસ્તામાં જે સ્ટોલ રાખે છે ખાણીપીણીના, તો એનામાં એક ભેગા ન થઈ જાય. મારો રાજપૂત સમાજ છે તો ગુલ્ફી રાખી હોય ને બાજુમાં લોહાણા સમાજ કરે તો એ ગુલ્ફી રાખે, તો અમે એનો સુચારુ વ્યવસ્થા કરી શકીએ એના દર વખતે અમે કહીએ છીએ. તો આ વખતે પણ તમારા માધ્યમથી પણ બધાને હજી કાલનો દિવસ છે, તો જે કોઈ સમાજ સંસ્થા કે આ ફ્લોટ્સ રાખે, ટ્રેક્ટર કે જે શણગારીને રવાડીમાં જોડાય છે, એમને પણ વિનંતી.